ભુજમાં છેલ્લા ઘણા વર્ષોથી હાટકેશ્વર મંડળ દ્વારા હાટકેશ જયંતિની પૂર્વ સંધ્યાએ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ હાટકેશ મંડળ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન ભુજ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં જનોઈ ધારણ કરનારા જનોઈયાને સાટો આપવાનો કાર્યક્રમ, સમાજના ત્રણ લોકોને જ્ઞાતિ શિરોમણી એવોર્ડ આપવાનો કાર્યક્રમ રમેશભાઈ વૈદ્ય અને અવિનાશભાઈના પ્રમુખ સ્થાને આયોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે નરેન્દ્રભાઈ વોરા, દર્શનભાઈ મહેતા, વિમલભાઈ વૈદ્યનું જ્ઞાતિ શિરોમણી એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું હતું. ભુજ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં મંડળના વિવિધ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આ અંગે chanchal news સાથે જ્ઞાતિના આગેવાનો વિભાકરભાઈ અંતાણીએ વાત કરી હતી.
ભુજ હાટકેશ્વર મંડળ દ્વારા હાટકેશ જયંતિની પૂર્વ સંધ્યાએ 5 બટુકો જનોઈ લેનાર જડિયાને સાટું આપવાનો કાર્યક્રમ અને 3 નાગર જ્ઞાતિના શ્રેષ્ઠ કાર્યકર્તાને જ્ઞાતિ શિરોમણી એવોર્ડ આપવાનો કાર્યક્રમ રમેશભાઈ વૈદ અને અવિનાશભાઈ વૈદના પ્રમુખ સ્થાને મનીષભાઈ ટ્રસ્ટી તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તુષારબેન પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શ્રી નરેન્દ્રભાઈ હોરા, ડી હોરા, શ્રી દર્શનભાઈ મહેતા પત્રકાર ક્ષેત્રે અને શ્રી વિમલભાઈ વૈદ્ય જ્ઞાતિની નામી સેવા બદલ એ ત્રણેયને જ્ઞાતિ શિરોમણી એવોર્ડ, શ્રીફળ, સાકર, ગીતાનું પુસ્તક, સાલોઢાળી અમારા મંડળના હોદ્દેદારો એનું સન્માન કર્યું. તેમજ નાગરની રાતના નાતના રિવાજ મુજબ સાટું અને છેલ્લા અમે 25 વર્ષથી આ કાર્ય શરૂ કર્યું છે ત્યારે સ્તોત્રમ ઋત્વિજ અંજારિયા, સ્તોત્રમ મીર અંજારિયા, તવમ મીર અંજારિયા, વેડા અંગર હિતેશ વૈદ્ય અને મેઘ હિતેશભાઈ વૈદ એ 5 જડિયાને અહીંયા સાટું, ડબ્બો, ગીતાનું પુસ્તક અને મોહનથાળ મામા તરીકે અપાય એ અહીંયા અમારા સંસ્થાના હોદ્દેદારે આપ્યું. શ્રી જાહ્નવિકાબેન પાઠક, શ્રી વસલાબેન શુક્લ, શ્રી જયશ્રીબેન હાથી, શ્રી આશીષભાઈ, લુનાબેન, શ્રી હેમાંશુભાઈ આપ્યું અને કુમકુમ તિલક સાથે શાસ્ત્રી શ્રી અનુપમભાઈ અને શ્રી પાઠકભાઈ રોહિતભાઈ એના હાથે કરવામાં આવ્યું, પ્રાર્થના કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઈલાબેન શાહે કર્યું હતું. આભાર દર્શન વિભાકરભાઈ અંતાણી કર્યું હતું. હું આપણા માધ્યમ દ્વારા સમગ્ર ગુજરાતમાં આજે આવતીકાલે પૂર્વ સંધ્યાએ આજે ઉજવાઈ રહ્યું છે ત્યારે હાટકેશ જયંતિને હું વિભાકરભાઈ અંતાણી હાર્દિક શુભેચ્છા પાઠવું છું. એટલું જ નહીં, જ્ઞાતિના પીઢ પ્રમુખો હતા પ્રભુલાલભાઈ હોરા હોય, ઉમાકાંતભાઈ હોય કે શ્રી પરિમલભાઈ હોય અને અત્યારે અમારા અતુલભાઈ આજે જ્ઞાતિનું કામ કરે છે અને લાખ લાખ હું અભિનંદન આપું છું. હાટકેશ સેવા મંડળના તમામ કાર્યકર્તાઓ અને તેમાં પણ ડૉક્ટર સત્યપ્રસાદ સ્વામી તરફથી આજે આ ડબ્બા એના તરફથી ભેટ આપવામાં આવ્યા છે.
શરબતની વ્યવસ્થા સ્વર્ગસ્થ સંજયભાઈ હાથી તરફથી, હિનાબેન અંતાણી તરફથી મોટું યોગદાન મળ્યું છે, એનો હું ખૂબ આભાર માનું છું. એટલું જ નહીં, હાટકેશ જયંતિની છે લખપત હાટકેશ્વર મંદિર ખાતે વસલાબેન શુક્લ અને સોહિણીબેન તરફથી રુદ્રી અભિષેક, પૂજારીનું સન્માન અને થાળ સહિતનો કાર્યક્રમ અને જૂના હાટકેશ્વર મંદિરે પણ દીપમાળાનો કાર્યક્રમ અમે સ્વર્ગસ્થ હિના વિભાકરભાઈ અંતાણી તરફથી રાખવામાં આવ્યો. હું તમામ કાર્યકર્તાઓનો આભાર માનું છું કે આજે સવારથી જ મારા કાર્યકર્તાઓ જે નામ લીધું છે એનો હું ખૂબ આભાર માનું છું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જે ઈલાબેન કર્યું, વ્યવસ્થા નિમિષભાઈએ સચવાઈ બધી કરી, હેમાંશુભાઈ, બધાનો અંતકરણપૂર્વક આભાર માનું છું હાટકેશ સેવા મંડળ તરફથી. અને આવતીકાલે પાછો અમારા નાતીનો પણ કાર્યક્રમ છે, પરમદી હાટકેશ જયંતિ છે, એની પૂર્વ સંધ્યાએ 3 દિવસથી આ કાર્યક્રમ થાય છે, ત્યારે હું અતુલભાઈને પણ ખાસ હું અભિનંદન આપું છું. જય હાટકેશ, જય અંબે. રાજા સાહેબની વખતે સાટું અપાય છે, એ સાટા માટે અમારા પીઠ પ્રમુખ જયશ્રીબેન હાથીના માર્ગદર્શન હેઠળ થાય છે, એનો હું ખાસ આભાર માનું છું. તમારો પણ આભાર. અને આજે તમારા માધ્યમ દ્વારા સમગ્ર ગુજરાતને હાટકેશ જયંતિની દિવસે હું વંદન કરું છું, સૌને હાર્દિક શુભેચ્છા પાઠવું છું.